સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી સામે સ્થાનિક ડિરેક્ટર સહિત પશુપાલકોએ ભારે વિરોધ દર્શાવી દૂધનો ભાવ વધારો મેળવવા રજૂઆત કરી છે. તેમજ સાત દિવસમાં જો દૂધનો ભાવ ફેર ન મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના સાડા ચાર લાખ જેટલા પશુપાલકો માટે સાબર ડેરી આર્થિક રીતે જીવાદોરી સમાન છે. જોકે આ વર્ષે અત્યાર સુધી દૂધનો ભાવ ફેર ના આપતા આજે સાબર ડેરીના ડિરેક્ટર સહિત પશુપાલકોએ વિરોધ પ્રદર્શન કરી હિંમતનગરની સિવિલ હોસ્પિટલથી લઈ સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ મૌન રેલી યોજી હતી. સાથોસાથ સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પશુપાલકોની વેદના સમજાવી હતી. એક તરફ કાલના તબક્કે પશુપાલકો માટે આર્થિક સહયોગની તાતી જરૂરિયાત છે, સાથોસાથ પશુપાલકોને પોતાના વાર્ષિક દૂધ વધારા થકી બાળકોના અભ્યાસ માટે પુસ્તકો, ફી તેમજ ખેતરમાં ખેતી માટે દવા બિયારણ લાવવાના હોય છે. હાલમાં કોઈપણ પ્રકારનો ભાવ વધારો ન ચૂકવાતા આજે સાબર ડેરીના નિયામક મંડળના ડિરેક્ટરે સાબર ડેરી ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. તેમજ ભાજપ સહિત સરકારનો રોલ હોવાનું જણાવી તાત્કાલિક ધોરણે ભાવ વધારો આપવાની રજૂઆત કરી છે. જો કે સાત દિવસમાં ભાવ વધારો ન મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જો કે સાબર ડેરીના સાડા ચાર લાખ પશુપાલકોની સ્થિતિ હાલમાં બદતર છે. પશુપાલકો માટે હાલના તબક્કે સૌથી પાયાની જરૂરિયાત દૂધ વધારો બન્યો છે. એક તરફ સાબર ડેરી દ્વારા દૂધનો ભાવ નથી ચૂકવાયો તો બીજી તરફ પશુપાલકોની આર્થિક જરૂરિયાત અટકી ગઈ છે. પશુપાલકોને ખેતી માટેની આર્થિક જરૂરિયાત સમાન દૂધનો ભાવ મળ્યો નથી, જેના પગલે ખેતી અને બાળકોના અભ્યાસ માટે પણ તાતી જરૂરિયાત છે. ત્યારે પશુપાલકોએ પણ આજે પોતાની અપાવી તે જણાવી તાત્કાલિક ધોરણે દૂધનો ભાવ ફેર આપવા રજૂઆત કરી છે. જો કે આગામી એક સપ્તાહમાં દૂધ વધારો ન મળે તો ઉપગ્રહ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ગાંધી ચિંધ્યા માર્ગે શરૂ થયેલા આજની આ મૌન રેલી આવનાર સમયમાં કેટલી ઉગ્ર બને છે એ તો આ સમય જ બતાવશે. સાથોસાથ સાબર ડેરી દ્વારા તાત્કાલિક ધોરણે દૂધનો ભાવ વધારો જાહેર ન થાય તો કેટલાય લોકો માટે પરેશાની સમાન સ્થિતિ આવશે તે નક્કી છે.
પશુપાલકોની માંગ અત્યારે તો બધાને ખબર છે કે જે જૂન મહિનામાં ભાવફેર મળી જતો હોય છે, એ આજે જૂન મહિનો પૂરો થઈ ગયો છતાં પણ હજુ ભાવફેર પશુપાલકને મળે નથી. અને અત્યારે બહુ જ તાતી જરૂરિયાત છે કે જેને ખેતીવાડી માટે મેઇન બિયારણ, ખાતર, દવાઓ, બાળકોની ફી, અત્યારે એન્જિનિયરિંગમાં છોકરા જતા હોય તો એમના માટે અત્યારે ડોનેશન ઉપર જવાનું હોય તો એ માટે પણ ફી. લોકો આશા રાખીને બેઠા હોય છે કે છઠ્ઠા મહિનામાં ભાવફેર આવી જશે અને મારા છોકરાનું એડમિશન થઈ જશે, મારી ખેતીવાડી થઈ જશે. અને લોકોના વાયદા કરેલા હોય એ વાયદા પણ ચૂકવવાના હોય છે કે ભાઈ, તારા પૈસા તને આ ટાઈમે નફામાંથી આપીશું, પણ આજે છેલ્લા ટાઈમે આવીને આવા નવા નવા તત્ગોળા કરતા થયા છે. એટલે આજે પશુપાલકને તો છેલ્લા ગળા ફાંસો ખાવો પડે એવી તૈયારી આવી ગઈ છે. એટલે અમારી એટલી જ માંગ છે, સરકાર બધા ડેરીના જે નિયામક મંડળને કે વહેલામાં વહેલી તકે અને ઊંચો ભાવફેર, કારણ કે અત્યારે પશુપાલનમાં કંઈ જ પરવડતું નથી, કારણ દાણ ખાંડના ભાવ એટલા છે, સામે ગાયોના ભાવ એટલા છે અને બે પર ત્રણ ફેટે ગાયનું દૂધ ખાલી ત્રીસ પાંત્રીસ રૂપિયા જાય એ પોસાય એવું નથી. પહેલાં તો દૂધનો ભાવ ગાયનો મિનિમમ પચાસ રૂપિયા હોવો જોઈએ, અમારું દૂધ પાંત્રીસ રૂપિયા જાય અને થેલીના ત્રીસ રૂપિયા, છાશની થેલી ત્રીસ રૂપિયા મળે. આ શું વ્યાજબી છે? આમ જો કરવામાં આવશે તો આ દૂધનો ધંધો પડી ભાગશે. આ મારું મંતવ્ય છે. હું એક પશુપાલક છું, તબેલો છે મારે, એટલે આ મારી પોતે જાતે કરું છું, જાતનો અનુભવ બોલે છે. કોઈ માણસોની હું જાતે મજૂરી કરી, સવારે ચાર વાગે ઉઠીને તબેલા પર જઈએ ને જે મજૂરી કરીએ છીએ ને એની આ વેદના છે અને એ વેદના માટે આજે થઈને અમે લોકો અહીંયા આવ્યા છીએ અને વહેલામાં વહેલી તકે અમને આ ભાવફેર મળે, ઊંચામાં ઊંચો ભાવફેર મળે એવી આશા રાખું છું.
કેટલું દૂધ ભરાવો છો? કેટલી?
હું દૈનિક અત્યારે દોઢસો લીટર ભરાવું છું, આ ભાઈ દૈનિક ચારસો લીટર દૂધ ભરાવે છે. એટલે અમારે તો આજે આખા વર્ષની આખા વર્ષના આઠ પાંચ પાંચ લાખ દસ દસ લાખ રૂપિયા અમે આજે ઈચ્છા રાખીને બેઠા છીએ, પણ આજે અમને એક રૂપિયો અમારા જોડે નથી. એટલે અમારી તો બહુ મોટી વેદના છે અને આનો ઉકેલ નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી તમામ પશુપાલકો સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો વતીથી. મારું નામ પટેલ રાજુભાઈ લાલાભાઈ, ગામ છીણાવાડ.
મારો સ્પષ્ટ સંદેશ છે, અરવલ્લી અને સાબરકાંઠાના દૂધ ઉત્પાદકો ખેડૂતો માત્ર ને માત્ર આ દૂધના ધંધાથી એમનું ગુજરાન ચાલે. એમની આમદાની જુઓ, આજીવિકા ગણો એ દૂધ ઉત્પાદન છે, એના થકી એમનું ઘર ચાલે છે. છેલ્લા ચાર દિવસ અઠવાડિયામાં મેં જોયું છે કે ઈડરમાં એક કુટુંબ, આખું કુટુંબ આપઘાત કરે છે. કારણ કારણ માત્ર આર્થિક તકલીફ. અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે પૂરા ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે કે એમનું બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ આમાંથી ભાવફેરમાંથી ખરીદવાની હોય છે. પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી. હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કે કયો આરટીઈના કાયદા પગે લાગવું, એમને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે. ને એડમિશન એવું મળે કે એને જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર. ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સના નામે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ આ તકલીફ વેઠવી પડતી હોય, મારું દૂધ વેચીને અમારે પૈસા લેવાના હોય તોય ભીખ માગવાની. આ રાજ્ય સરકારની માનસિકતા છે, ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે, આવેદનપત્ર આપવું પડે, કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે. આ હાલત છે.
સાબરડેરીના બોર્ડમાં નો ત્રીસ સોની મિટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો હતો, પણ સરકારના માનીતા કોઈક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાચા છે અને જિલ્લા રજિસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને, સ્પેશિયલ ઓડિટર ખોટા છે, એમના ઉપર એમને વિશ્વાસ નથી, એટલે મોમા માસીના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબર ડેરીમાંથી લઈ લેવાના, એટલે આ કમાણીનો સાધન ઊભો કર્યો છે. તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું, હું આવવા તૈયાર છું. આ દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ આ દૂધ ઉત્પાદકો જે રીતે કહી એ કરવા અમે સંમત છીએ, પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી પહોંચાડી દો કે જેના વિષયનું કોઈ કદાચ સમજ નહીં હોય અથવા તો પાર્ટીનો આદેશ હોય જેના કારણે ભાવફેર ન ચૂકવવો, એ કોઈ માનસિકતા લોકો માટે અને એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. એટલે વહેલી તકે આ દૂધ ઉત્પાદકોનું દિન સાતની અંદર જો ભાવફેર નહીં ચૂકવવામાં આવે તો આજે તો અમે ગાંધી ચીધ્યા માર્ગે મૌન રેલીથી આપ્યું, આક્રમકતાથી ધરણો કરીશું. ના સરકારની જે માનસિકતા છે એને ઉજાગર કરીને વહેલી તકે આ બધા જે તે સાથે તૈયાર છે કે આ મૂળીઓ વહેલી તકે વખોડી નાખો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.